જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. વ્રજરજ બને એમાં પ્રભુની ચરણ રજ, એમાં શ્રી સ્વામિનીજી અને સમસ્ત ગોપીજનોના ચરણની રજ અને ગાયોની ખુરજ, આ ત્રણ રજ ભેગી થાય ત્યારે વ્રજરજની અભિવૃદ્ધિ થાય છે. ત્રણ જગ્યાએ પ્રભુની ચરણ રજ મળે છે. શ્રી યમુનાજીના તટ પર, શ્રી ગિરિરાજજીની તળેટીમાં અને વૃંદાવનમાં. આ ત્રણ સ્થાને નિત્ય પ્રભુ પધારે છે અને પોતાના ચરણની ચરણની રજનો સ્પર્શ કરે છે. પ્રભુ વેણુના માધ્યમથી સુધા વહાવી સંબંધ સ્થાપિત કરે છે ભક્તો જોડે. વેણુમાં સાત સાત છિદ્રો હોય, છ ધર્મ સ્વરૂપ અને સાતમું ધર્મી સ્વરૂપ. વેણુનાથ પ્રભુની આમંત્રણ પત્રિકા છે. પ્રભુ વેણુથી રસપાન કરાવે છે. વેણુનું પહેલું છિદ્ર એ સ્વામિનીજીના ભાવથી છે અને બીજું છિદ્ર છે એ શ્રી ચંદ્રાવલીજીના ભાવથી છે. ત્રીજું છિદ્ર એ કુમારિકાના ભાવથી છે અને ચોથું વ્રજની ગાયોના ભાવથી. પાંચમું છે હરિદાસવર્ય, એ જે ગિરિરાજના પરમ ભગવદીયના ભાવથી છે અને છઠ્ઠું છિદ્ર એ વ્રજના પશુ પક્ષીના ભાવથી. સાતમું દેવતા અને વ્રજભૂમિ સૃષ્ટિના ભાવથી છે. વ્રજમાં કોઈ પણ વસ્તુ જડ નથી. મનોરથમાં ખીલેલા ખીલોના મૂકો ત્યારે જડ હોય, પણ એકવાર ઠાકોરજી બિરાજ્યા, ટેરો ખુલ્યો પછી દર્શન કરીએ ત્યારે એમને લાકડાના નહીં જોવાના, પણ એ આધિદૈવિક સ્વરૂપ ભગવદીઓ બિરાજમાન હોય છે. પુષ્ટિ ભક્તિની યાત્રા આકારમાંથી એટલે આદિ ભૌતિકતાથી સ્વરૂપ સુધી સુધીની આદિ દૈવિક સુધીની યાત્રા છે. પ્રભુ વેણુ ધરે ત્યારે વેણુધારી અને ચક્ર ધરે ત્યારે એ ચક્રધારી, ગિરિરાજ ધરે ત્યારે એ ગિરિરાજધારી. પ્રભુ વેણુ ધરે રસદાન કરાવે અને ચક્ર ધરે ત્યારે અભયદાન કરાવે છે ભક્તની રક્ષા માટે. શ્રી ગિરિરાજ ધરે ત્યારે આશ્રય માટે ધરે છે. શ્રી વલ્લભાધીશ કી જય.